આવતા રહે છે. વધુ એક બનાવ સામે આવ્યો છે. Dwarka ખાતે ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. આદિત્ય રોડ પર રહેણાંક મકાનમાં આગ લાગી હતી. વહેલી સવારે 4 વાગ્યે લગભગ ઘરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ લાગતા ગુંગળામણથી 4 લોકોના મોત નીપજ્યા છે. તો મહત્વનું છે કે મૃતકોમાં એક નાનું બાળક સહિત એક માતા અને પુરુષને આગ લાગી છે, જેના કારણે તમામને જો વાત કરીએ તો ઘટના સ્થળે આગ લાગવાના કારણે આગમાં બળીને ભડથું થયા હશે, તો 4ના મોત નીપજ્યા છે.
પવન ઉપાધ્યાયના ઘર પાસે અચાનક ઘરની અંદર આગ લાગતા આડોશી પાડોશીઓને તાત્કાલિક ખબર પડતા Dwarka નગરપાલિકા, ફાયર 108 અને પોલીસ પરિવાર દ્વારા રેસ્ક્યુ કર્યું. તાત્કાલિક આગ બુઝાવવાના પ્રયત્ન કર્યા અને આ પરિવારને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડ્યો, પણ ગુંગળામણથી આખો પરિવાર ભગવાનના ધામમાં, કોઈને બચાવી ન શક્યા. એમાં નગરપાલિકા, 108, ફાયર તેમજ પોલીસ અને આડોશી પાડોશી દ્વારા ખૂબ મહેનત કરી અને બચાવવાના ખૂબ પ્રયત્ન કર્યા. અમારી જ્ઞાતિની અંદર આખા પરિવારનો જે આ બનાવ બન્યો તો પહેલો છે. આખો સમાજ દુઃખની લાગણી અનુભવે. મૃતકમાં હતા પવનભાઈ ઉપાધ્યાય, એના ઘરના, એની નાની દીકરી અને એની મા.
4:28એ ફોન આવેલો છે. Dwarka નગરપાલિકા ફાયર સ્ટેશન પર આવીને જાણ કરતા ફાયરની બે ગાડી, એક મિની ફાયર અને એક વોટર બાઉઝર મોટું 10,000 લીટરવાળું લઈને પહોંચેલા. સ્થળ ઉપર નીચે જતા આગ બે માળની અંદર લાગેલી હતી. નીચેથી એક માજીને શિફ્ટ કરીને 108 મારફત Dwarka સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલા અને બીજા ઉપર બે લેડીઝ અને એક નાનો 2 વર્ષનો છોરાને એને પણ બહાર કાઢી અને સરકારી 108 મારફત દ્વારા સરકારી હોસ્પિટલમાં એડમિટ કરાવેલા છે.
અમરેલી લોકસભાની ટિકિટની લડાઈ હવે રસ્તો